ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની જબરી આવક થઈ રહી છે, પરંતુ શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીના બજેટ પર અસર થઈ રહી છે, જેમાં મોટા ભાગના શાકભાજીના ભાવ બમણા જોવા મળી રહ્યા છે.
મારું નામ ઈસરાણી રવિ, ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં વેપાર. અત્યારે દરેક શાકભાજીમાં બહુ તેજી છે, બહુ ભાવમાં વધારો છે. લીંબુ એકસો સાઠથી એકસો સિત્તેર રૂપિયાના કિલો છે. આદુ છે એકસો પચાસથી એકસો સાઠ રૂપિયાનું કિલો છે. ગુવાર નેવુંથી માંડીને એકસો વીસ રૂપિયા સુધી કિલો છે. ટમેટાં ચાલીસથી માંડીને પચાસ રૂપિયાના કિલો છે. બધી શાકભાજીમાં ભાવમાં સુધારો છે. હજી તો ઉનાળાની શરૂઆત છે, તો અત્યારથી આવો ભાવ છે. જેમ જેમ આગળ જતાં ભાવમાં વધારો આવશે ઘણોય. ભીંડો છે સાઠથી સિત્તેર રૂપિયાનો કિલો છે. દરેક શાકભાજીમાં ભાવમાં સુધારો વધારો થયો છે. હજી આગળ પણ ભાવ વધશે શાકભાજીમાં.
ભાવ વધવાનું કારણ શું?
ભાવ વધવાનું આવક ઓછી છે, બરોબર છે, એના હિસાબે ભાવ વધે છે દરેક શાકભાજીમાં.